દિવાળીના નાસ્તામાં જેનો સ્વાદ તમને દાઢે રહી જશે. બનાવવામાં એકદમ સરળ, મોઢામાં મૂકતા માખણની જેમ પીગળી જાય, ફૂલી ફૂલીને દડા જેવી આજે આપણે cholafali બનાવીશું. cholafali બનાવવા માટે અહીં મેં બે કપ ચણાનો લોટ લીધો છે. જો વાડકીનું માપ સેટ કરતા હો તો બે વાડકી ચણાનો લોટ, અડધો કપ અડદનો લોટ લઈશું. આ પ્રમાણે જો માપ પ્રમાણે આપણે લોટ બાંધ્યા હશે તો આપણી cholafali એકદમ સરસ પરફેક્ટ બનશે. હવે આપણે લોટને ચાળી લઈએ. તો લોટ સરસ ચડાઈ ગયો છે. હવે આપણે તેને લોટ બાંધવાની તૈયારી કરીશું. ચોરાફળીનો લોટ બાંધવા માટે અડધો કપ પાણી ગરમ કરીશું. પાણી નવસેકું થાય એ પ્રમાણે ગરમ કરીશું. એક ચમચી મીઠું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી બેકિંગ સોડા ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે તૈયાર કરેલા પાણીમાં ત્રણ ચમચી જેટલું તેલનું મોણ ઉમેરીશું. તો પાણીમાં બધી વસ્તુ એડ થઈ ગઈ છે. હવે આપણે તેને એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને મિશ્રણને ગેસ પરથી ઉતારીને સાઈડ પર લઈ લઈશું અને લોટ બાંધવાની તૈયારી કરીશું. હવે આપણે cholafali માટે જે લોટ ચાળીને તૈયાર કર્યો છે તેને આપણે જે પાણી તૈયાર કર્યું છે તેનાથી આપણે લોટ બાંધીશું. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે લોટ બાંધીશું. ચોરાફળીનો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે તેને તેલથી કેળવી અને દસ્તા ઉપર તેલ લગાવી અને આપણે તેને ટીપી લઈશું. દસ મિનિટ માટે આ પ્રોસેસ આપણે કરીશું. લોટને કવર કરતા જઈશું અને લોટને ટીપતા જઈશું. તો દસ મિનિટ સુધી મેં અહીં લોટને ટીપી લીધો છે. હવે આપણે તેને ટૂપી લઈશું. તો આવી રીતે ખેંચીને આપણે લોટને ટૂપી લઈશું. જેમ જેમ લોટ ખેંચીશું તેમ તેમ લોટ સ્મૂથ બનતો જશે અને cholafali એકદમ સરસ સ્મૂથ બનશે. ચોરાફળીના લોટને ટૂપવા માટે મેં ત્રણ ભાગમાં ડિવાઈડ કરી લીધો હતો. તમે જોઈ શકો છો ટૂપેલો લોટ અને ટૂપ્યા વગરનો લોટ ફરક તરત જ દેખાઈ રહ્યો છે. હવે આપણે બધા લોટને એ જ પ્રમાણે ખેંચીને આપણે ટૂપી લઈશું. આપણે જેટલા વ્યવસ્થિત રીતે લોટને ટીપીશું અને જેટલો વ્યવસ્થિત રીતે ખેંચીને આપણે ટૂપીશું તો એટલી સરસ cholafali ફૂલી ફૂલીને દડા જેવી થશે અને એકદમ સરસ પોચી અને ક્રિસ્પી બનશે. તો અહીં દસ મિનિટ માટે મેં લોટને ખેંચી અને ટૂપી લીધો છે. હવે આપણે થોડુંક તેલ લઈને લોટને કેળવી લઈશું અને આપણે હવે તેના લુવા તૈયાર કરીશું. લુવા બનીને તૈયાર છે. હવે આપણે તેમાંથી ગુલ્લા પાડી લઈશું. નાની મોટી કોઈપણ સાઇઝની cholafali પસંદ હોય એ પ્રમાણે આપણે લુવા તૈયાર કરી લઈશું. તો અહીં આપણે મીડિયમ સાઇઝની cholafali થાય એ રીતેના ગુલ્લા તૈયાર કરી દીધા છે. હવે આપણે તેમાં એક ચમચી તેલ ઉમેરીશું અને બધા ગુલ્લાને રગદોળી લઈશું. હવે આપણે ચોરાફળીને વણી લઈશું. તો આપણે ચોરાફળીને પતલી પતલી એવી વણી લઈશું. જેટલી ખેંચાય એટલી આપણે ખેંચીને વણીશું અને ચોરાફળીને પતલી વણીશું.
આ પ્રમાણેની આટલી પતલી આપણે ચોરાફળીને વણીશું. હવે આપણે તેનું કટિંગ કરી લઈશું. આ પ્રમાણેનું ચોરાફળીનું કટિંગ કરીને તૈયાર છે. હવે આપણે તેને સુકાવવા માટે કોઈપણ એક કોટનના કપડા પર તેને અડધો કલાક માટે રહેવા દઈશું. તો બધી ચોરાફળીને મેં કોટનના કપડામાં લઈ લીધી છે. હવે આપણે તેને થોડીવાર માટે સુકાવા દઈશું. હવે આપણે ચોરાફળી પર છાંટવાનો મસાલો તૈયાર કરી લઈશું. તો સંચર પાવડર અને લાલ મરચું પાવડર બંને મિક્સ કરીને ચોરાફળી પર છાંટવાનો મસાલો તૈયાર કરી લઈશું. તો ચોરાફળી પર છાંટવાનો મસાલો બનીને તૈયાર છે. હવે આપણે તેને સાઈડ પર લઈ લઈશું. હવે આપણે ચોરાફળી સુકાઈ ગઈ છે. હવે આપણે તેને તળી લઈશું. તો આ પ્રમાણેની આવી cholafali સુકાય એટલે cholafali તળવા માટે તૈયાર છે. હવે આપણે તેને તળી લઈશું. તો વન બાય વન તેલમાં ચોરાફળીને એડ કરીશું. તેલનું ટેમ્પરેચર હાઈ હોય એ પ્રમાણે જ આપણે ચોરાફળીને એડ કરીશું, એટલે cholafali એકદમ સરસ ફૂલે અને તેલમાં cholafali ફૂલી જાય એટલે તેલનું ટેમ્પરેચર થોડું ડાઉન કરી લઈશું અને ચોરાફળીને થોડી કડક થવા દઈશું. તો આવી રીતે સરસ ફૂલી જાય એટલે ચોરાફળીને તેલની બહાર કાઢી લઈશું. સેમ રીતે આપણે બધી ચોરાફળીને તળી લઈશું અને થોડી cholafali તળાઈ જાય એટલે આપણે તેમાં તેની ઉપર જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે મસાલો છાંટી દઈશું, એટલે મસાલો પ્રોપર રીતે એકદમ સરસ ચોરાફળીમાં ભળી જશે. તો હવે cholafali પર આપણે મસાલો છાંટી દઈશું. તો થોડો થોડો મસાલો જેટલો પસંદ હોય એ પ્રમાણેનો મસાલો આપણે છાંટી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની cholafali તૈયાર થઈ છે. તો તમે પણ આ માપથી ઘરે cholafali બનાવજો તો એકદમ સરસ પરફેક્ટ cholafali બનીને તૈયાર થશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.